તારીખ હતી 7મી ઓક્ટોબર, વર્ષ હતું 2001, સ્થળ હતું ગાંધીનગર. ગુજરાત અને દેશની રાજનીતિમાં એક એવો મહત્વનો વળાંક આવી રહ્યો હતો જેની કદાચ કોઈએ કલ્પના પણ નહોતી કરી. એ કલ્પનાનો જવાબ અત્યારે વર્ષ 2025માં 24 વર્ષ સાર્વજનિક જીવનના પૂરા કરવાના આધાર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એ વખતે મુખ્યમંત્રી તરીકે લીધેલા શપથનો દિવસ છે. ગુજરાત સરકાર એને વિકાસ સપ્તાહ તરીકે ઉજવી રહી છે. શરૂઆતમાં કરીશું એના વિશે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગુજરાતમાં મુખ્યમંત્રી સહિતના નેતાઓ, મંત્રીમંડળ ભેગું થયું, અધિકારીઓ ભેગા થયા અને એમણે એક પ્રતિજ્ઞા લીધી. ગાંધીનગર વિધાનસભામાં જ્યારે બધા ભેગા થઈને એ પ્રતિજ્ઞા લઈ રહ્યા હતા ત્યારે એ પ્રતિજ્ઞાની વાત બધા સુધી પહોંચવી બહુ જ મહત્વની છે અને એટલે જે પ્રતિજ્ઞાના શબ્દો મારે તમને કહેવા છે. ભારત વિકાસ પ્રતિજ્ઞા એનું નામ છે અને એ પ્રતિજ્ઞા છે કે હું ભારતના જવાબદાર નાગરિક તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે મારા જીવનની પ્રત્યેક ક્ષણ હું દેશ માટે સમર્પિત રહીશ. હું સ્વનો વિચાર કરતા પહેલાં સૌનો વિચાર કરીશ. દેશના બધા જ સંસાધનોનો ઉપયોગ યોગ્ય રીતે કરીશ. દેશના સર્વાંગી અને સમાવેશી વિકાસ માટે અવિરત કાર્ય કરીશ. હું મારા દેશના સમૃદ્ધ વારસાનું ગૌરવ કરીશ અને તેનું જતન કરીશ. હું મારા દેશના બંધારણીય મૂલ્યોનું જતન કરવા માટે સદાય પ્રયાસરત રહીશ. જ્ઞાતિ, ધર્મ, જાતિના તમામ બંધનોથી મુક્ત રહી બંધુતાની ભાવના સાથે મારા દેશને પ્રાધાન્ય આપીશ. એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવા ભારતની એકતા અને અખંડિતતા માટે સદાય પ્રતિબદ્ધ રહીશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જોયેલા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા હું મન, વચન અને કર્મથી તત્પર રહીશ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્ર થકી આત્મનિર્ભર ભારતના નિર્માણમાં હું મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ. રાષ્ટ્રપ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવીને મારા દેશના વિકાસ અને કલ્યાણ માટે હું તન, મન અને ધનથી અવિરત પ્રયાસરત રહીશ. જય હિન્દ, ભારત માતા કી જય. પહેલા ચોપડીમાં જમણા પાને આપણે એક પ્રતિજ્ઞા લેતા હતા, ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે વગેરે વગેરે. એમાં પણ આ જ પ્રકારની વાતો હતી કે એના સમૃદ્ધ અને વિવિધતાવાળા વારસાને જાળવવા માટે હું પ્રયત્ન કરીશ વગેરે વગેરે વાતો એ ચોપડીના એક પાને રહી ગઈ. એના પછી એ પ્રતિજ્ઞા વંચાવાનું, એ પ્રતિજ્ઞા અનુસરવાનું અને પછી એ પ્રતિજ્ઞા બાળકોના જીવનમાં ખરેખર રાષ્ટ્રભાવના ઉમેરે એ વાત બહુ દૂર થઈ ગઈ. હવેની પ્રતિજ્ઞાઓ રાજનીતિ, રાજનૈતિક વ્યક્તિત્વો અને રાજનૈતિક વિચારો સાથે જોડાઈ. આ પ્રતિજ્ઞા જેટલા પણ લોકો વાંચી રહ્યા હતા, મુખ્યમંત્રી સહિત આખું મંત્રીમંડળ હતું, આ રાજ્યને ચલાવવાવાળા દરેક મુખ્ય અધિકારીઓ હતા. પ્રશ્ન એ હતો કે આ બધું કરવા માટે તમે જ્યારે એવું કહી રહ્યા છો કે અમારે આ રાષ્ટ્રના કલ્યાણમાં જોડાવવું છે, તો એ કલ્યાણમાં શું સામાન્ય માણસનું યોગદાન હશે? અને સામાન્ય માણસનું તન મન ધનથી યોગદાન જ હશે કે પછી એના પ્રત્યે જે સરકારના દાયિત્વો છે, જે કર્તવ્ય સરકારના ભાગમાં આવે છે એ પૂરું થશે? ગામના ગ્રામ સચિવથી લઈને, એટલે કે તલાટીથી લઈને સેક્રેટરીએટમાં જે સચિવ બેઠા છે સચિવાલયમાં, એમાંથી કોઈના પર પણ શું સરકારનું નિયંત્રણ છે? સરકાર શું કોઈ એક ગામમાં તલાટી પાસે પણ આદર્શ પરિસ્થિતિમાં કામ કરાવી શકે છે?
182 વિધાનસભામાંથી આપણી પાસે શું એક વિધાનસભા છે આટલા વર્ષોના શાસન પછી પણ કે જે આપણે બતાવી શકીએ અને એવું કહી શકીએ કે આ સમ ખાવા માટે અમે એક એવી વિધાનસભા બનાવી છે કે જ્યાં કરપ્શનને અવકાશ નથી, જ્યાં અવકાશ નથી, જ્યાં કામો બહુ જ સરસ થયા છે, જ્યાં વિકાસ અવિરત રીતે આગળ વધી રહ્યો છે, જ્યાં રસ્તા હંમેશા સમારકામ હેઠળ નથી હોતા, જ્યાં જ્યાં જોઈએ ત્યાં કામ ચાલુ છે ને વિકાસ ચાલુ છે ને કાર્ય પ્રગતિમાં છે, એ પ્રકારના પાટિયા નથી મારેલા હોતા. આપણી પાસે આખા રાજ્યની 182માંથી એક વિધાનસભા એ અવસ્થામાં નથી. આ પ્રતિજ્ઞાનો એક ખૂબ મોટો હિસ્સો છે જ્ઞાતિ, ધર્મ કે જાતિના બંધનોમાંથી મુક્ત થઈશ. આ પ્રતિજ્ઞા જ્યારે લેવાઈ રહી હતી ત્યારે આ પ્રતિજ્ઞાનું પ્રતિનિધિત્વ જે રાજકીય વિચારધારા કરે છે એ રાજકીય વિચારધારાને માનનારા લોકોમાંથી એક એ દેશના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, દેશના મુખ્ય ન્યાયાધીશની અદાલતમાં જઈને એમના પર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યા પછી એ વકીલ મીડિયાની સામે આવીને પ્રતિક્રિયા આપે છે કે એના કરેલા પર કોઈ એને અફસોસ નથી, સનાતન કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. એનો પ્રતિકાર છે, એનો જવાબ છે. અને કોની સામે જવાબ છે? તો કે સીજેઆઈની સામે. CJI ગવઈએ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું જેમાં ભારતના સોલિસિટર જનરલ, કે જે મોટા ભાગે પક્ષનું પ્રતિનિધિત્વ, સરકારની સાથે આપણે એવું પણ માનીએ છીએ કે પક્ષનું પણ પ્રતિનિધિત્વ કરે છે, એવા સોલિસિટર જનરલ કે જે સરકાર વતીથી મુદ્દો પોતાનો મૂકતા હોય છે, એવા તુષાર મહેતાએ પણ જે તે સમયે કહ્યું હતું કે જસ્ટિસ ગવઈના સ્ટેટમેન્ટને તોડી મરોડીને એ રીતે રજૂ કરવામાં આવ્યું અને સોશિયલ મીડિયામાં એનો હાવ મુદ્દો બનાવવામાં આવ્યો. નિવેદન શું હતું? ખજુરાહોના મંદિર વિશે, ખંડિત થયેલા મંદિર વિશે ચીફ જસ્ટિસ જ્યારે ચુકાદો આપી રહ્યા હતા ત્યારે એમણે માત્ર ચુકાદો ન આપતા, ન્યાયિક વાત ન કરતા એમણે એક ટિપ્પણી કરી અને ટિપ્પણી એ હતી કે જાઓ તો તમે તમારા વિષ્ણુ ભગવાનને જઈને કહો કે એ પોતાની પ્રતિમાઓ જાતે બનાવી લે, મૂર્તિ જાતે બનાવી લે. યાચિકા કરતા જે હતા, અરજદાર હતા, એ એવી માંગણી લઈને કોર્ટમાં ગયા હતા કે ખંડિત પ્રતિમાઓ છે એ વિષ્ણુના ભક્ત છે અને એટલે જે પૂજા નથી કરી શકતા અને એટલા જ માટે એ અધિકાર એમને મળે, એટલે એમને એ નવી મૂર્તિઓ સ્થાપિત કરવાનો હક મળે. આખી ઇમારત આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની હેઠળ આવે છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે એમાં કંઈ કરી શકે એમ નથી. માત્ર એટલું કહીને એમણે પોતાની વાત પૂરી ન કરી, એમણે એવી ટિપ્પણી કરી જેના પર સ્વાભાવિક રીતે લોકોમાં નારાજગી હોય. પણ શું એ નારાજગીનો મતલબ એમના પર જૂતું ફેંકવા સુધી, ચપ્પલ ફેંકવા સુધી પહોંચી શકે? જવાબ એનો હા છે. એક વિચારધારાના કટ્ટર સમર્થકોને કદાચ અંદાજ પણ નથી કે એ પોતાની જ વિચારધારાની સરકારને આવું કહીને કેટલું નુકસાન કરી રહ્યા છે. એ વકીલને સાંભળીએ, એમણે શું કહ્યું.
बिल्कुल अफसोस नहीं है, ना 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 ना, ना मैं माफ़ी मांगने वाला हूँ, ना मुझे अफसोस है। मैंने कुछ भी नहीं किया है। आप मेरे ऊपर सवाल उठा रहे हैं। परमात्मा ने जो करवाया वो मैंने किया, मैं करता नहीं, महज साक्षी हूँ। वो उसने करवाया, उसकी इच्छा पूरी हो, उसकी इच्छा होगी कि मैं जेल जाऊं या मुझे फांसी लगा दी जाए या मुझे मार दिया जाए, तो वो परमात्मा की इच्छा है। मैं कहता हूं वो परमात्मा की इच्छा पूरी हो। मैं 72 साल का हो गया हूं, अब मैं कब तक झेलूंगा इस तरीके की घटनाएं, ये मुझे आप बता दें।
એ બિલકુલ અનએપોલોજેટિક છે, એમને કોઈ જ અફસોસ નથી એમણે જે કહ્યું એના પર. અને આ બધું થયું ત્યારે જાતિનો અને જાતિવાદનો મુદ્દો ઉપડ્યો. એ મુદ્દો એટલા માટે ઉપડ્યો કેમ કે CJI ગવઈ જ્યારે આ પોસ્ટ પર, આ પદ પર જ્યારે આવ્યા ત્યારે એવું કહેવાયું કે દલિત પરિવારમાંથી આવતો એક દીકરો સુપ્રીમ કોર્ટનો મુખ્ય ન્યાયાધીશ પણ બની શકે છે. આ દેશ એટલી હદે બદલાઈ ગયો છે, એટલી હદ સુધી દેશમાં સ્વીકાર ભાવ છે. વિડીયો ક્યાંનો છે, ક્યારનો છે અને એ કઈ ઘટનાને એની આગળ પાછળ શું થયું એના વિશે કોઈ જ પ્રાથમિક જાણકારી પણ અમારા સુધી નથી પહોંચી. પણ અમને એટલું દેખાઈ રહ્યું છે જોતા કે એ વિડીયો સૌરાષ્ટ્રનો છે અને એટલા માટે એક વિડીયો તમને બતાવવો છે કે જે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે. એક વ્યક્તિ કે જે માત્ર બિલ ભરવા માટે પોતાનું કામ કરવા માટે જાય છે, મીટર એને રીડિંગ કરી અને બિલ આપવું એનું કામ છે, પણ એ ઘરમાં જ્યારે જાય છે ત્યારે એ ખૂબ ગામડાના માણસો છે, એમને અંદાજ પણ નથી કે એ જે કરી રહ્યા છે એ કાનૂનની નજરમાં અપરાધ છે. એમના સુધી કદાચ કાનૂનની એ વ્યવસ્થાઓ કે વાતો હજી સુધી પહોંચી જ નથી શકી અને એટલે જ એમને એમના પર દયા આવે એનાથી વિશેષ કશું થઈ શકે એમ નથી. પણ એક મીટર વાંચવા ગયેલા વ્યક્તિને, એક કર્મચારીને, સરકારી કર્મચારીને એનું કામ કરતા એટલા માટે રોકી રહ્યા છે કેમ કે વણકર સમાજમાંથી આવે છે ને એવું કહે છે કે અમારા ભગવાન ત્યાં હોય ને એટલે જ વણકર ત્યાં ન જઈ શકે. એ વિડીયો પર કરીએ નજર.
શું છે?
કોઈ ન કરે એ ખબર છે?
ક્યાં?
આ પૂછીને કરે, આ આખો ન્યાય છે અમારા રબારીનો.
એટલે ચોકરાય ઘરે વાંધો, તારે ઘરે શું વાંધો છે?
મારે વાંધો છે, મને પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ છે મને.
શું પ્રોબ્લેમ છે? શેનો?
એ ભલે ગમે એવા પ્રોબ્લેમ હોય, તમે વાર ગયો
એટલે તને શું વાંધો કે વણકર છે એટલે બિલ નથી બનાવવાનું? એટલે મારે બિલ બનાવવા દેવાનું છે કે તમારે બિલ બનાવવા દેવાનું છે કે નહીં? હા, તો કેમ? તો આ મીટર છે ને બાર બાર કઢાવી નાખો અત્યારે. અત્યારે કઢાવી નાખો. છોકરાને આવી થાય પોલીસ કેસ, બિલ બનાવવા જોઈએ એટલે. હા, ના ના, એમ યુનિટ ને મારા સિવાય ન કોઈ જોઈ શકે. હા, ક્યાં ન જવા દે તો મીટર બાર બાર કઢાવી નાખો. લાઈટ શું કારણ બારો હો? સાહેબ ને તમે વાત કરી લો.
આપણે જ્યારે એવું કહી રહ્યા છીએ કે ધર્મ અને જાતિ અને જ્ઞાતિના બધા વાડામાંથી બહાર આવીશું ત્યારે રાજનીતિ એ વાડાઓને ભૂંસવા નથી દેતી અને કોઈ પણ પક્ષની રાજનીતિ હોય એ સંપૂર્ણ પ્રયત્ન કરે છે કે એ જાતિઓને વાડા અને એ બંધનો, એ નફરત એટલા માટે યથાવત રહે કેમ કે એ જો ભૂંસાઈ જશે તો એમની રાજનીતિના રોટલા શેના પર શેકાશે. એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, એમની પાસે એ વાતનો જવાબ જ નથી. કોંગ્રેસના આટલા વર્ષોના લાંબા શાસન પછી, ભારતીય જનતા પાર્ટીના પણ આટલા લાંબા શાસન પછી કે જો ખરેખર રાષ્ટ્રવાદ ને રાષ્ટ્રભાવના એ બધા જ લોકોમાં પ્રેરિત કરી શક્યા હોત તો 2025માં આ પ્રકારના વાયરલ વિડીયોઝ આપણે ન જોતા હોત અને દેશમાં CJI કોઈ પણ ધર્મ કે જાતિ કે જ્ઞાતિના આવતા હોય એ કોઈ પણ જ્ઞાતિ એના પર ગૌરવ ન લેતી હોત. આજે પણ CJI કઈ જાતિના છે કે રાષ્ટ્રપતિ કયા સમુદાયમાંથી આવે છે એ વાત ગૌરવ લેવા જેવી વાત એટલે છે કેમ કે આજે પણ સમાનતાનું અસ્તિત્વ બહુ દૂર દૂર સુધી નથી. હા, ચોપડીઓમાં પહોંચી ગયું છે, શહેરમાં ચાર રસ્તા પર બેસીને વાતો કરતા અમુક યુવાનો સુધી પહોંચ્યું છે, ગામડાના મૂળ સુધીને ઊંડાણ સુધી જાઓ તો ખબર પડે છે કે હજી તો ધીરે ધીરે એ વાડા ભૂંસવાની શરૂઆત થઈ રહી છે. હજી એ ગામડામાંથી એવા સમાચારો આવી રહ્યા છે કે પહેલીવાર બનાસકાંઠાના એક ગામમાં એવું બન્યું કે વાણંદે કહ્યું કે હું દલિતની મૂછ પણ કાપીશ ને એના પણ વાળ કાપીશ. એટલે વાળ પણ નહોતા કાપતા, મૂછ પણ નહોતા કાપતા. આ સ્થિતિમાંથી આપણે હવે બહાર આવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ આ બહાર આવવાના પ્રયત્નો રાજનીતિને મંજૂર નથી હોતા ને એટલે જ કોઈ પણ પ્રકારનું પોલિટિક્સ કરતા માણસો એ હંમેશા એ સુનિશ્ચિત કરવાનો પ્રયત્ન કરે છે કે બે જાતિઓ હંમેશા એકબીજાના દુશ્મનની જેમ વર્તેલી રહે. આગળ વાત કરીએ ભરૂચની. ચૈતર વસાવાએ જનયાત્રા, પોતાની પદયાત્રા કાઢી. પદયાત્રા એમના મામાના ગામમાં અને સાંસદ મનસુખ વસાવાના ગામમાં રસ્તાને લઈને નીકળી. મનસુખ વસાવાએ પત્રકાર પરિષદ કરીને જે વાત કરી એ સૌથી વધારે ચોંકાવનારી હતી. મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો ભારતીય જનતા પાર્ટીના જ નેતા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પર કે એ એવું ઈચ્છે છે કે ચૈતર વસાવા ભાજપમાં આવે ને એટલે જ એમને લોલીપોપ આપી રહ્યા છે. ચૈતર વસાવાએ પણ કહ્યું કે એમને ઓફર મળી રહી છે મંત્રીમંડળમાં જોડાવા માટે. દર્શનાબેને જે મુદ્દો રજૂ કર્યો એમણે કહ્યું કે આમાં મારે કંઈ જવાબ આપવાનો ન હોય, પણ ભારતીય જનતા પાર્ટીનું ઇન્ટરનલ પોલિટિક્સ એ વાત સુનિશ્ચિત કરે છે કે ભાજપ નર્મદા જિલ્લામાં કોઈ એક ચહેરાની તલાશમાં છે, જે ચૈતર વસાવા હોય અને કાં તો ચૈતર વસાવાનો ઓપ્શન બની શકે. હાલની પરિસ્થિતિમાં ચૈતર વસાવાનો ઓપ્શન બની શકે એવા ચહેરાઓ ભાજપે તૈયાર નથી કર્યા અથવા એ નથી કરી શક્યા. મનસુખ વસાવા વર્ષોથી ચૂંટાઈને આવતો ચહેરો છે, એવા સાંસદ કે જેમની સામે ચૈતર વસાવા ઊભા રહ્યા અને પોતાનો સંપૂર્ણ પ્રયત્ન કર્યો, ગઠબંધન પણ કરવામાં આવ્યું, તેમ છતાંય ચૈતર વસાવા મનસુખ વસાવાની આસપાસ પણ નહોતા પહોંચી શક્યા. એ જ બતાવે છે કે એમની લોકપ્રિયતા એમના વિસ્તારમાં કેટલી છે. સતત કોઈ 30-35 વર્ષથી ચૂંટાતું હોય એ એમને એમ ન ચૂંટાતું હોય. જ્યારે જ્યારે ઘણા બધા મુદ્દાઓમાં જરૂર પડી ત્યારે પોતાના પક્ષ અને સરકારની સામે જઈને પણ મનસુખ વસાવા પોતાના મુદ્દાઓ માટે આદિવાસીઓની સાથે ઊભા રહેલા છે. એ જ સ્થિતિ એમને એ પત્રકાર પરિષદ કરવા માટે મજબૂર કરે છે, જેમાં એ પોતાના જ ધારાસભ્ય પર આરોપ લગાવી રહ્યા છે કે ચૈતર વસાવાને ભાજપમાં લઈ જવા માટે લોલીપોપ આપી રહ્યા છે. જો કે ચૈતર વસાવાએ પણ સામે આવીને એની સ્પષ્ટતા આપી છે. દર્શનાબેન દેશમુખે તો ચૈતર વસાવાને જ ઉલટે હાથ ઘેરી લીધા અને એમણે કહ્યું કે એ તો જાણકાર છે, એમને ખબર જ હોય કે કયા મુદ્દાના કારણે રોડ નથી બન્યો અને શું કામ હવે દિવાળી પછી બનવાની શરૂઆત થઈ રહી છે. મુદ્દો એ જ વાતનો છે કે દરેક પક્ષને રસ હોય છે લોકોને આકર્ષવામાં, મુદ્દાઓ સોલ્વ કરવામાં કે કામ થઈ જાય એમાં કેટલા લોકોને ખરેખર રસ હોય છે એ વાતનો કોઈને જવાબ નથી મળ્યો. મનસુખ વસાવાના આરોપ, દર્શનાબેનનો જવાબ અને ચૈતર વસાવાની સ્પષ્ટતા, ત્રણેયને સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
તો આમાં બહુ સ્પષ્ટ વાત છે કે ચૈતરભાઈને ભાજપમાં લેવા માટે ભાજપના ઘણા બધા લોકોએ પ્રયત્નો કર્યા, દિગ્ગજ નેતાઓ સાથે મિટિંગો પણ કરી, બધું જ કર્યું. અને ત્યાર પછી હજુ પણ કેટલાક નેતાઓ, અમારા ડૉક્ટર દર્શનાબેન દેશમુખ એ ખુલ્લેઆમ ચૈતરના સમર્થનમાં કહે, એ તો કે ચૈતરભાઈને આ જે જેલમાં વારંવાર જવું પડે છે એની પાસે આખું કાવતરું મનસુખભાઈ કરાવે, એ ઘણી બધી જગ્યાએ બોલે છે. દર્શન ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના કલ્પેશ જે બે છે અમારા તાલુકામાં છે, એ દર્શનાબેનના સાથે બિલકુલ ઘનિષ્ઠ સંબંધો છે.
એ દર્શનાબેન તમારો વિરોધ કરે છે, વાત સાચી છે?
દર્શનાબેન એ કે એંગલથી મારો વિરોધ કરે છે સમજાતું નથી, કારણ કે ઘણી જગ્યાએ બોલ્યા છે કે ચૈતરભાઈને ફિટ કરવામાં મનસુખભાઈનો હાથ છે. જે ચૈતરભાઈ જે જેલમાં 19 દિવસ રહ્યા, અરે 90 દિવસ રહ્યા, એ તો આ જે સંજય સાથે જે બનેલી ઘટના એ ઉપરાંત તો પાછલા 19 જેટલા ગુના છે એના કારણે ને એમના માણસોએ ધમકી આપી, સરકારને, કોર્ટને ધમકી આપી, કલેક્ટરને, પોલીસ વિભાગને ધમકી આપી, લાકડીને પાડિયાના ધાર્યા લઈને નીકળી પડીશું આવી ધમકી આપી. એના કારણે પણ વધુ સમયની જેલમાં રહેવું પડ્યું. મનસુખ વસાવામાં કોઈ રોલ નથી, છતાં પણ દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે એમને સમજાતું નહોતું.
બીજી બાજુ સંસદે એવું પણ કહ્યું છે કે દર્શનાબેન ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે, એ બાબતે આપનું શું કહેવું છે?
એ બાબતનો મારે કોઈ ખુલાસો આપવાનો ન હોય.
આજે મીડિયા સમક્ષ સ્ટેટમેન્ટ આપ્યું છે. એક સાંસદ તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે આ પાયા વિહોણી વાતો એમણે કરી છે. દર્શનાબેન એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને મને મદદ કરી હોય કે બીજા એમના નેતાઓએ મને મદદ કરી હોય એવી કોઈ પણ ઘટના કે બનાવ બન્યો નથી. અને મનસુખભાઈ પર એવા કોઈ પુરાવા હોય તો એમણે જગ જાહેર કરવા જોઈએ અને પાર્ટીને ધ્યાન પર લાવવું જોઈએ, જેથી પાર્ટી પણ એમના પર કાર્યવાહી કરી શકે. પણ આવી કોઈ પણ બાબતો દર્શનાબેન કે બીજા કોઈ ભાજપના નેતા સાથે બેસીને અમારે થયું નથી. અને તમે જોયું હશે કે જિલ્લા સંકલનમાં અમારા પ્રશ્નો હોય એ પ્રજાના હિતના પ્રશ્નો હોય છે. ઘણીવાર મનસુખભાઈના મારા પ્રશ્નોમાં મનસુખભાઈ વસાવા પણ અમને સમર્થન કરતા હોય છે. એ પ્રકારે દર્શનાબેનના પ્રશ્નોમાં હું પણ સમર્થન કરતો હોઉં છું અને મારા પ્રશ્નોમાં એ લોકો પણ સમર્થન આપતા હોય છે. પણ તે જનતાના હિતના પ્રશ્નોની વાત હોય ત્યારે અમે બધા એક મન અધિકારીઓને સાથે રહીને રજૂઆત કરતા હોય છે. પણ પોલિટિકલી રીતે દર્શનાબેન કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાનો મને સપોર્ટ છે એવું પાયાવિહોણી સ્ટેટમેન્ટ મનસુખભાઈ આપ્યું છે.
કોંગ્રેસ પક્ષ પણ વોટ ચોરીના મુદ્દાથી લઈને સુઈગામમાં ગુલાબસિંહની આગેવાનીમાં, કોંગ્રેસની આગેવાનીમાં ખેડૂતોના મુદ્દાઓ પર આક્રમકતાથી પોતાના મુદ્દા મૂકીને જનતાને પોતાની તરફ આકર્ષવાનો પ્રયત્ન કરી રહી છે. આમ આદમી પાર્ટી પણ અલગ અલગ જગ્યાએ સભા અને રેલી કરીને લોકોને આકર્ષવાનો પ્રયત્ન કરી રહી છે. ફરક એટલો છે કે આમ આદમી પાર્ટીના નેતાઓમાં કશુંક એવું છે કે જે નવું દેખાય છે, જ્યારે બોલે છે ત્યારે લોકોને આકર્ષે છે. વર્ષોથી એક પ્રકારનું પોલિટિક્સ જોઈને કંટાળેલા લોકોને અત્યારે તો મજા આવી રહી છે આમ આદમી પાર્ટીના નેતાઓને સાંભળવાની. એ મજા ચૂંટણી સુધી બરકરાર રહે છે કે કેમ, કે પછી મૂળિયા સુધી ઊંડે ઉતરી ગયેલી કોંગ્રેસ એ પોતાનું અસ્તિત્વ ટકાવીને રાખે છે કે કેમ, એના પર બહુ મોટી નજર રહેવાની છે. કેમ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને જો પૂરી તાકાતથી એકબીજાની સામે લડે છે તો છેલ્લે ફાયદો ભારતીય જનતા પાર્ટીને થાય. અને સીઆર પાટીલ જે પોતાનું એક સપનું છોડીને ગયા છે જગદીશ પંચાલના માથે, એવું ઈચ્છીને ગયા છે કે એવું ઈચ્છે છે કે 182 વિધાનસભા સીટ ભારતીય જનતા પાર્ટીની આવે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકબીજાની સામે કેટલી તીવ્રતાથી લડે છે એના પર આધાર છે કે ભાજપનું એ સપનું ક્યારે પૂરું થશે કે કેમ. ગોપાલ ઇટાલિયાની એક સભા હતી જોબાળા ગામમાં, જેમાં એમણે ધારાસભ્યોથી માંડીને ખૂબ બધી વાતો પર એવા પ્રહારો કર્યા કે જે સાંભળીને લોકો ખુશ થઈ રહ્યા હતા અને સામેથી ચિચિયારીઓ પણ પડી રહી હતી, તાળીઓ પણ પડી રહી હતી. સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
હજી વાત
અહીંયા ઈ ભાજપના ધારાસભ્ય ગામમાં, સમાજમાં, વિસ્તારમાં આવીને એમ કે આપણા વિસ્તારનો પ્રશ્ન લઈને મુખ્યમંત્રીને ખખડાવીને કહી દીધું મેં. પણ હકીકતમાં શું થયું હોય કે ઈ ન્યા મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગયા હોય, દરવાજો બંધ હોય, બે ત્રણ વાર ખખડાવ્યો હોય, ઓલા નો ખોલ્યો હોય, પછી બહારથી કહી દીધું હોય, પછી અહીંયા એને ખખડાવીને કીધું, આવડું ખખડાવીને કીધું, મુખ્યમંત્રી નહીં.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.